રુદરપુરા ખાતે આવેલી સૈફી ક્લિનિકમાં રવિવારના રોજ ફ્રી ગાયનેકોલોજિસ્ટ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કિરણ હોસ્પિટલમાં ફરજ બજાવતા ડોક્ટર અદિતિ વશિષ્ઠ દ્વારા લોકોનું નિદાન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં 40 જેટલા દર્દીઓની તપાસ ડોક્ટર દ્વારા કરાઈ હતી. મહત્વની વાત છે કે સૈફી ક્લિનિક દ્વારા સુરતના જાપા બજાર, ઉધના તેમજ ભેસ્તાનમાં છેલ્લા 15 વર્ષથી લોકોને આરોગ્યની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી રહી છે. સમાજના તમામ વર્ગને રાહત દરે આરોગ્યની સુવિધા આ ક્લિનિક દ્વારા પૂરી પાડવામાં આવી રહી છે. તો બીજી તરફ જે લોકો ગરીબ છે અને તેઓ પોતાની સારવાર અન્ય હોસ્પિટલમાં કરાવી શકતા નથી, આવા ગરીબ અને જરૂરિયાતમંદ દર્દીઓની સારવાર આ ક્લિનિકમાં એક પણ રૂપિયો લીધા વગર કરવામાં આવે છે. ત્યારે રવિવારે આ સૈફી ક્લિનિકમાં ફ્રી ગાયનેકોલોજિસ્ટ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કિરણ હોસ્પિટલમાં ફરજ બજાવતા ડોક્ટર અદિતિ વશિષ્ઠ દ્વારા લોકોનું નિદાન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં 40 જેટલા ડોક્ટરોની તપાસ ડોક્ટર અદિતિ દ્વારા કરવામાં આવી હતી.
અદનાન, મેં આ સૈફી ક્લિનિકમાં જોબ કરું છું. અમે આ સેવા લગભગ 15 વર્ષના ઉપરથી અમે કરી રહ્યા છીએ. અહીંયા આગળ આજે આ સૈફી ક્લિનિક 1 સપ્ટેમ્બર સન્ડેના દિવસે ગાયનેકોલોજીસ્ટનો ફ્રી ચેકઅપ કેમ્પ રાખેલો છે કિરણ હોસ્પિટલની જોડે. આજે અમે લગભગ હમણાં સુધી 40 એક પેશન્ટને જોઈ ચૂક્યા છે અને હજી આવી રહ્યા છે પેશન્ટ. લગભગ 40 એક પેશન્ટના ઉપર થશે એવું છે. અને ફ્રી કેમ્પ છે કિરણ હોસ્પિટલનો. કિરણ હોસ્પિટલનો અમે આજે ધન્યવાદ કહે છે એમને બી, અને બધા લાભ લેતા રહે એવી અમારી ઈચ્છા છે.
કેટલા વર્ષથી તમે આ કેમ્પ કરો?
આ કેમ્પ અમે કરીએ છીએ 10એક વર્ષથી. અમે આ બધા અલગ અલગ પ્રકારના કેમ્પ કરતા હોઈએ છીએ. આપણે આંખ ચેક, આઈસ ચેકઅપનું કેમ્પ કરીએ છીએ, હાર્ટ ચેકઅપનું કેમ્પ કરીએ છીએ, ઓર્થોપેડિક કેમ્પ કરીએ છીએ, સ્કિન રિલેટેડ કેમ્પ કરીએ છીએ. બધા સ્પેશિયાલિટી ડૉક્ટર્સને બોલાવીને અમે નિઃશુલ્ક કેમ્પ કરતા હોઈએ છીએ કે જેનાથી શું છે કે પેશન્ટોને આ મોટા મોટા ડૉક્ટરોની સેવા એક નિઃશુલ્ક ભાવે, નિઃશુલ્ક મિલી જાય અને એ લોકોની જે પ્રોબ્લેમ છે એ બી સોલ્વ થઈ જાય, તકલીફ સોલ્વ થઈ જાય એ લોકોની.
કેટલી જગ્યાએ તમારી સંસ્થા?
અમારે સુરતમાં 4 બ્રાન્ચ છે. એક ઝાપા બજારમાં છે, એક ત્યાં રુદરપુરામાં છે, એક ઉધનામાં છે અને એક ભેસ્તાનમાં છે અને મધ્યપ્રદેશમાં નીમચ અને મંદસૌરમાં છે અમારી 2 બ્રાન્ચ. ટોટલ 6 શાખા છે અમારી સૈફી ક્લિનિકની. મારું